નમસ્કાર ખેડૂત મિત્રો, King Of Farming YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેથી કરીને પાલીતાણા તાલુકાના આવતા તમામ ગામડાના જેમ કે પાદાઓ, લુહારવાવ, જાંબાળી, વીરપુર, મોટી પાણીયાળી, નાની પાણીયાળી, સોનપરી 1, સોનપરી 2 તેમજ થોરાળી તેમજ ગરાજિયા, પાલીતાણા તાલુકાના તમામ ગામડાઓમાં કમોસમી વરસાદના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જેથી કરીને હું આપના માનનીય ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયાને વિનંતી કરું છું, જેથી કરીને ખેડૂતોને ખૂબ જ ઓછા સમયમાં નુકસાનનું યોગ્ય પ્રમાણમાં વળતર મળવું જોઈએ. જેમ કે શીંગના પાકો છે, કપાસના પાકો છે, જુવાર છે, જેમ કે બાગાયતી પાકોમાં પણ ખૂબ જ નુકસાન થયું છે, જેમ કે લીંબુ છે, આંબા છે, કેળ છે, એવા અનેક પાકોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. આપણે જોઈએ તો ડેમ, શેત્રુંજી ડેમની ઓલી બાજુનો વિસ્તાર પાંડેરિયા, વડાળ, કદમગીરી, સાતાના નેસ, વિજાના નેસ, શેવડીવદર, મોરસુપણા, આ બધા જ તમામ ગામડાઓની અંદર કેળુના પાકનું વાવેતર ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે છે. વરસાદના કારણે તેમાં ખૂબ જ વરસાદ અને પવનના કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. બાગાયતી પાકોમાં આપણે અહીંયા પાલીતાણા તાલુકામાં આવતા નાની પાણીયાળી છે, મોટી પાણીયાળી છે, સોનપરી છે, વીરપુર છે, આતપુર છે, આથસણી છે, આ બધા ગામોની અંદર લીંબુના પાકોનું વાવેતર પણ આપણને થતું જોવા મળે છે. તો લીંબુના પાકો છે, આંબાના પાકો છે, તેમાં પણ ખૂબ જ નુકસાન થયેલું જોવા મળે છે. તો આપણા કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીને હું વિનંતી કરું કે પાલીતાણા તાલુકાના તમામ ગામડાઓની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે, તો પાલીતાણા તાલુકાની અંદર આવતા તમામ ગામડાઓની અંદર ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં વળતર મળી રહેવું પડે એવી હું વિનંતી કરું છું. મારું નામ જનકસિંહ વાળા છે અને મારી ચેનલ છે King of Farming YouTube channel. અને આપણા મોટી પાણીયાળી ગામના સરપંચને પણ હું વિનંતી કરું, હરીશભાઈ બારિયાને, કે મોટી પાણીયાળી ગામની અંદર તમામ ખેડૂતોને યોગ્ય વળતર મળી રહેવું પડે, જેથી કરીને તમે તાત્કાલિક પ્રોસેસ કરો. અને મંત્રીશ્રી અને ગ્રામસેવકને પણ વિનંતી કરું છું કે મોટી પાણીયાળી ગામની અંદર જેટલા પણ ખેડૂતોને નુકસાન થયેલું છે તેનો કાયદેસર એની સર્વે કરો. સર્વે કરી અને એનું યોગ્ય વળતર ખેડૂતોને ટૂંક જ સમયની અંદર મળવું પડે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ખૂબ જ અત્યારે પાયમાલ થઈ ગયા છે, એના થયેલા પાકો બગડી ગયા છે. એની અને આપણે વાત કરીએ તો કપાસના પાકોમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું આપણને જોવા મળે છે. તે આપણે તાત્કાલિક એનું યોગ્ય નિવારણ લાવો અને તમામ ગામડાઓને યોગ્ય વળતર મળી રહેવું પડે એટલી હું વિનંતી કરું છું. અને કમોસમી વરસાદના કારણે અત્યારે સતત 5 દિવસથી વરસાદ શરૂ છે. ખેડૂતો ખેતરની અંદર કોઈ પણ પ્રકારનું કામ પણ નથી કરી શકતા અને એ પાક એને થયેલો પાક નિષ્ફળ જાય છે. તો એનું યોગ્ય આપણને વળતર મળવું જોઈએ, જેથી કરીને હું તમામ ગામોના સરપંચો તેમજ આપણે પાલીતાણા તાલુકાના ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારિયા તેમજ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને વિનંતી કરું કે ખેડૂતોને ટૂંક જ સમયની અંદર યોગ્ય પ્રમાણમાં વળતર મળી રહેવું પડે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.